ધારાસભ્ય ચૈતર વસાવાના જે સામાન્ય માણસ માટે હર હંમેશ અડીખમ અવાજ ઉઠાવે છે એ અમને પસંદ છે, એટલે અમે ધારાસભ્ય ચૈતર વસાવાને પસંદ કરીએ છીએ.
કોઈને અન્યાય થાય ત્યાં આવીને ઊભા રહે છે, એવા કોઈ પણ નેતા આજ સુધી પેદા નહીં થયા.
ચૈતરભાઈ અમારા લોકો માટે લડે છે, દરેક પ્રશ્ન માટે ઉઠાવે છે, દરેક પ્રશ્ન અમારા આદિવાસીના.
અમારા આદિવાસી હીરો માટે અમે કંઈ કંઈ કરી શકીએ. આદિવાસી હીરો છે એટલે અમે બધા સમર્થનમાં આવ્યા છે.
આદિવાસી વિસ્તારમાં ચૈતર વસાવા જ્યારે જેલમાંથી છૂટીને આવ્યા છે ત્યારે આદિવાસી સમાજમાં અને ખાસ કરીને યુવાનોમાં ભારે ઉત્સાહ છે. તમે જોઈ શકો છો કે યુવાનો સાથે આપણે વાત કરીશું કે અહીંયા દૂર દૂરથી યુવાનો જે આવ્યા છે ત્યારે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો?
વાલિયા તાલુકા. બસ ચૈતરભાઈ અમારા સમાજ માટે હર હંમેશ લડાઈ અવાજ ઉઠાવે છે એટલા માટે.
જે એમની સામે જે કેસ થયો છે એ બાબતે શું માનો છો?
ના, એમના મારો જે કેસ થયો હતો એ ખરેખર જૂતો અને એમને એમને ફસાવાનું ષડયંત્ર હતું એ જ માનીએ છીએ.
જો કે અલગ અલગ વિસ્તારમાંથી જે યુવાનો આવ્યા છે ત્યારે આપણે યુવાનો સાથે વાત કરીશું કે ચૈતર વસાવાને તેઓ સમર્થન કેમ કરે છે. કયા ગામથી આવ્યા તમે?
ગવાસી ગવાસી ગવાસી.
તો તમે જોયું કે ધીરે ધીરે જે યુવાનો જે છે મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે ચૈતર વસાવા એમને કેમ પસંદ છે. તો અન્ય પણ યુથ જે છે એમની સાથે વાત કરીશું, કારણ કે ચૈતર વસાવા યુવાનોને પસંદ પડતા હોય છે, એના જ કારણે યુવાનો પણ તેમના સમર્થનમાં આવતા હોય છે. તો આપણે યુવાનો સાથે વાત કરીશું ને એમનું શું કહેવું છે કે એ લોકો શું કહેવા માંગે છે આ બાબતે. તો ચૈતર વસાવાના સમર્થનમાં જે અન્ય લોકો આવ્યા છે તેમની સાથે આપણે વાત કરીશું. ખાસ કરીને યુવાનો છે, યુવાનોમાં ધારાસભ્ય ચૈતર વસાવા ટ્રાઇબલ બેલ્ટમાં લોકોને પસંદ પડતા હોય છે, તેના કારણે યુવાનો તેમના સમર્થનમાં આવે છે. ત્યારે કયા તું કયા ગામ?
સેંગપુર. રિતેશ.
અંકલેશ્વર. અંકલેશ્વર. હા.
ચૈતરભાઈ કેમ પસંદ છે તમે અને એમના સમર્થનમાં કેમ જોડાવ છો?
એક તો ટૂંક સમયના અંદર એમને ધારાસભ્યનું મેન્ડેટ મળ્યું. મેન્ડેટ મળ્યા બાદ જે ધારાસભ્યની યુવા તરીકે જે ચહેરો લોકો પસંદ કરે છે અને આજે એકસો બ્યાસી ધારાસભ્યમાંના એક ધારાસભ્ય એવા છે કે એમના કામને યુવાનો પસંદ કરે છે અને ખૂબ મોટી વિચારધારા, એમની જે વિચારધારા છે એની સાથે ખૂબ યુવાનો જોડાઈ રહ્યા છે. એટલા માટે ધારાસભ્ય ચૈતર વસાવાના જે સામાન્ય માણસ માટે હર હંમેશ અડીખમ અવાજ ઉઠાવે છે એ અમને પસંદ છે, એટલે અમે ધારાસભ્ય ચૈતર વસાવાને પસંદ કરીએ છીએ.
ભાઈ છે, એમનું શું નામ?
રીતેશ વસાવા, સેંગપુરથી.
કયા કારણસર ચૈતરભાઈ પસંદ છે?
હર હંમેશ પ્રજાના કામ ઉઠાવે છે એટલા માટે અમે ચૈતરભાઈને પસંદ કરીએ છીએ.
તો તમે જોયું કે અન્ય પણ જે આવ્યા છે, તમે ક્યાંથી આવ્યા છો?
મેં ગરુડેશ્વરથી આવું છું.
ચૈતરભાઈ કેમ પસંદ છે?
ચૈતરભાઈ એટલા માટે પસંદ છે અમને કે ચૈતરભાઈની જોડે જે થયું એ બહુ ખોટું થયું છે, બરાબર? તો આવું જો ધારાસભ્ય જોડે જોડે થતું હોય તો આમ પબ્લિકની જોડે થાય અને આવો વિશ્વાસ તૂટતો હોય તો પછી અમને તો દુઃખ તો થવાનું ને. એટલે ચૈતરભાઈ અમને કેવું છે કે દરેક કાર્યમાં દરેક સમયમાં આવીને ઊભા રહે છે, એટલે માટે આપણે ચૈતરભાઈ પસંદ.
હા, એટલે અત્યાર સુધી ભાજપ, કોંગ્રેસ દરેક ધારાસભ્યો, તાલુકા પંચાયતના સભ્યોને બધાને જ મત આપીને વિજય બનાવ્યા, પણ અત્યાર સુધી ચૈતરભાઈ જેમ પ્રજા માટે અવાજ ઉઠાવે છે, કોઈને અન્યાય થાય ત્યાં આવીને ઊભા રહે છે, એવા કોઈ પણ નેતા આજ સુધી પેદા નહીં થયા. એટલા માટે અમે ચૈતરભાઈને સપોર્ટ કરીએ છીએ.
તમે જોયું કે અલગ અલગ વિસ્તારમાંથી જે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં લોકો આવ્યા છે કે તો ચૈતર વસાવાને સમર્થન કરવાનું કારણ જે છે યુવાનો જે પોતપોતાની રીતે કહી રહ્યા છે. તો આ જે વિસ્તાર છે તમે જોઈ શકો છો કે અહીંયા જે યુવાનો પણ છે એમની સાથે વાત કરીશું. તમે લોકો કયા ગામથી?
બોગસ.
તમારા જ ગામના છે ને ચૈતરભાઈ?
હા,
કેમ ગમે ચૈતરભાઈ ખાસ?
કામો સારા છે.
કામો સારા. બીજું કે ચૈતરભાઈ સામે જે કેસ થયો છે એ બાબતે શું કહેવું છે?
તો ભાજપનું ષડયંત્ર છે.
તમે જોયું કે દરેક પોતપોતાની રીતે કહી રહ્યા છે, ત્યારે અન્ય પણ લોકો છે એમને પૂછીશું કે સમર્થનમાં આવ્યા છે. ખાસ કરીને આપણે યુવાનો સાથે એટલે વાત કરીએ છીએ કે એમનું શું કહેવું છે. કયા ગામથી આવ્યા?
નાની રાવલ. હા,
નાની રાવલ.
ખાસ કારણ
એ ચૈતરવસાવા અમારા આદિવાસી હીરો છે.
બીજું કે ચૈતરભાઈ સામે જે કેસ થયો છે એ બાબતે શું માનો?
ચૈતરભાઈને ખોટી રીતે ભાજપ સરકાર દ્વારા, પોલીસ, આઈપીએસ અધિકારી દ્વારા દબાવવામાં આવે છે. સરકારના બધા કાવતરા છે.
તમને કેમ ગમે છે ચૈતરભાઈ?
ચૈતરવસાવા અમારા ગમે ત્યારે અમારી સાથે આવીને ઊભા રહે છે ગરીબો માટે. જ્યારે બી ફોન કરે ત્યારે આવીને ઊભા રહી જાય છે.
તો તમે જો કે દરેક પોતપોતાની રીતે કહી રહ્યા છે. અન્ય પણ એક છે છોકરો, એને કહીશું. શું નામ તારું?
મિહિર તડવી મિહિર. હા, સત્તર વર્ષ.
બહુ નાની ઉંમર, કેટલી ઉંમર છે? છોકરો છે એની સાથે વાત કરીશું. ચૈતરભાઈ કેમ પસંદ છે?
એ આદિવાસીઓનો અવાજ ઉઠાવે છે, ગમે ત્યારે રાત દિવસ જ્યારે પણ તકલીફ થાય છે ત્યારે એ આવીને હાજર રહે છે.
કે એમની સામે જે કેસ થયો છે એ વિશે તું માને?
કેસ એમને કેસ હવે કોઈ સબૂતી હોય એમના પાસે બતાવે તો માની શકાય કે એ સાચો કેસ છે. જેમ કે એમણે કીધું એવી રીતે સીસીટીવી ફૂટેજ હોય તો એમણે બતાવવા જોઈએ.
તો તારી ઉંમર કેટલી કીધી?
સત્તર વર્ષ.
સત્તર વર્ષનો જે છોકરો છે એની સાથે બીજી પણ વાત કરીશું કે ચૈતરભાઈ ગમવાનું બીજા કયા કયા કારણ છે તને?
એ હંમેશા આદિવાસીઓનો અવાજ ઉઠાવે છે, ગરીબો સાથે સહકાર આપે છે, કોઈ પણ સુખ દુઃખના કાર્યમાં હાજર રહે છે.
કયા શું કરે અભ્યાસ?
અભ્યાસ હવે બાર પાસ કર્યું છે, હવે કોલેજ.
તમે જોયું કે સત્તર વર્ષનો એક છોકરો છે એની સાથે આપણે વાત કરી. અન્ય પણ જે મહિલાઓ સાથે આપણે વાત કરીશું એમનું શું કહેવું છે. તો દૂર દૂરથી જે ગામડામાંથી જે આયા છે એમને આપણી સાથે વાત કરીશું. મહિલાઓ સાથે ખાસ આપણે વાત કરીએ કે મહિલા સમર્થકો પણ ચૈતરભાઈના છે. બેન, કયા ગામથી આવ્યા છો તમે? કયા ગામથી આવ્યા?
પલસી.
હાર લઈને આવવાનું કારણ?
અમારા આદિવાસી લોકલાડીલા નેતા છે, એમને જે જે ખોટી રીતે બદનામ કર્યો હતો એના લીધે આજે સરકારે એમને ન્યાય પ્રણાલિકા એમને આજે આ છોડવામાં આવ્યા છે, એના લીધે અમે આજે હાલ લઈને આવ્યા છે.
કે અમારા જે આદિવાસી લોકો માટે લડે છે.
ચૈતરભાઈ ગમવાનું કારણ?
ચૈતરભાઈ અમારા લોકો માટે લડે છે, દરેક પ્રશ્ન માટે ઉઠાવે છે, દરેક પ્રશ્ન અમારા આદિવાસીના, એના માટે અમે એમને અહીંયા આવ્યા છે હાલ લઈને. શિષ્યવૃત્તિ હોય, જંગલ જમીનનું હોય, શિક્ષણનો હોય, રોડ રસ્તાનો હોય, બધા સડકથી લઈને સદન સુધી પ્રશ્નનો અવાજ ઉઠાવે છે, એના માટે અમે અહીંયા આવ્યા છે.
તમે જોયું કે અન્ય એક ભાઈ છે, તમને કેમ પસંદ છે?
ચૈતરભાઈની જે કામની નીતિ છે, રાજનીતિ છે, બહુ પાવરફુલ છે અને લોકોમાં જાગૃતતા જબરજસ્ત આવી રહી છે. એમને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે, જનતાનો અવાજ બન્યા છે. આજે જનતા એમની સાથે છે એ આપણે તમામને આજે દેખાઈ રહ્યું છે. ગુજરાતની આજે જનતા એક સમજદાર બની ગઈ છે કે આ ભાજપની ભ્રષ્ટ નીતિથી લોકો થાકી ગયેલા છે અને ચૈતરભાઈ વસાવાની જોડે છે આજે.
તો તમે જોઈ શકો છો કે ચૈતરભાઈની સાથે મોટી સંખ્યામાં સમર્થકો જે આવ્યા છે, પોતપોતાની રીતે વાત કરતા હોય છે. અન્ય પણ જે છોકરાઓ જે આવે છે, યુવાનો આવ્યા છે, એમની સાથે આપણે વાત કરી રહ્યા છે. ખાસ કરીને જે ગામડામાંથી જે મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા છે તેમની સાથે આપણે વાત કરી રહ્યા છે. તો આપણે અહીંયા જે વાત કરતા કરતા અન્ય લોકો પણ મળતા હોય છે, એમની સાથે વાત કરીશું. ઘણા બોલતા હોય છે, ઘણા નથી બોલતા, પરંતુ એક છોકરો છે એની સાથે વાત કરીશું. યુવાન,
આવો. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવેલા, જે લોકોને ખુલ્લેઆમ પાડેલા છે અને લોકોની ખૂબ ખૂબ મોટી સંખ્યામાં લોકો સપોર્ટમાં આવેલા છે. ઓકે.
તમે જોયું કે આ હતા ચૈતર વસાવાના સમર્થકો અને તેમની સમર્થન કરવા માટે લોકો મોટી સંખ્યામાં હતા અને ખાસ કરીને યુવાનો પણ આવ્યા હતા. ત્યારે યુવાનો ખાસ કરીને ચૈતર વસાવાના સમર્થનમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વડોદરાથી જેલમાંથી છૂટ્યા બાદ તેમનું અલગ અલગ જગ્યાએ એમનું સમર્થન કરવામાં આવે છે. સમર્થકો મોટી સંખ્યામાં એમની સાથે જોડાયા છે. ત્યારે ચૈતરભાઈના સમર્થનમાં જે આવ્યા છે એમની સાથે વાત કરીશું. ખાસ
દેખો કોણ આયા,
ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા છે.
દેખો દેખો કોણ આયા.
ચૈતરભાઈ કેમ પસંદ છે તમને?
હીરો છે, હીરો, હીરો હીરો છે.
આદિવાસી નો હીરો છે.
અમારા આદિવાસી હીરો માટે અમે કઈ કઈ કરી શકીએ. આદિવાસી હીરો છે એટલે અમે બધા સમર્થનમાં આવ્યા છે. આદિવાસી હીરો માટે આખી પબ્લિક આજે નવ વાગ્યાને અહીંયા બેઠી છે. આદિવાસી પબ્લિક એટલી બધી રાહ જોઈને બેઠી હતી, હજુ પણ નવ વાગે ઘરે જશે.
તમારો ક્યાંથી આવ્યા છો તમે? ખાસ
અમે નેત્રંગ તાલુકામાંથી. હા.
તમે જોયું કે હજુ પણ જે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં લોકો આવી રહ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાંથી જે આવ્યા છે તેમની સાથે આપણે વાત કરીશું. યુવાનો ખાસ આવ્યા છે ત્યારે યુવાનો સાથે વાત કરીશું કે એમનું શું કહેવું છે. ખાસ
કંજાલ.
કંજાલ, ચૈતરભાઈ કેમ
હા, ચૈતરભાઈ ચાહક છે પહેલેથી જ. હા,
ખાસ કેમ ગમે ચૈતરભાઈ?
ચૈતરભાઈ છે ને જુવાનીઓનું કામ કરે છે.
હા, હર હંમેશા એ લોકો મદદ આવે છે. કોઈ બી કામ હોય તો તાત્કાલિક ફોનમાં એ લોકો જરૂર પડે તો દોડી આવે છે.
કે યુવાનો ખાસ અહીંયા જોડાયા છે, અન્ય પણ યુવાન છે એને પૂછીશું.
સંજય વસાવા, ડેડિયાપાડાથી. ખાસ તો અમને સપોર્ટ માટે જ આવેલા છે, કેમ કે આ માણસ એવા છે કે ફાલતુ વાત નથી કરતા, લોકોના સાચા મુદ્દા ઉઠાવે છે, એટલે બધી પબ્લિક એમને સપોર્ટ કરે છે. અમે પણ એમને સપોર્ટમાં જ આવેલા છે.
યુવાનો જે ખાસ છે એમને ચૈતરભાઈ જે પસંદ છે, ત્યારે આપણે યુવાનો સાથે ખાસ વાત કરીશું. હાર પહેરવા માટે એક યુવાન આવ્યા છે, કયા ગામથી આવ્યા છે?
દેવસાખીથી દેવસાખી.
ચૈતરભાઈના હાલમાં જે સમર્થનમાં જે લોકો આવ્યા છે તેમનું સ્વાગત ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે. ત્યારે સ્વાગત જે લોકો કરી રહ્યા છે ને સાથે સાથે આપણે અહીંયા જે આવ્યા છે તેમની સાથે કયા
હમ તુમ્હારે સાથ હૈ.
ગામથી આવ્યા?
પીછોડા ગામના છીએ અમે.
ચૈતરભાઈ કેમ ગમે?
ચૈતરભાઈ અમારા મિત્ર છે એટલે અમે આવ્યા છે.
કામ સારું કરે એટલા માટે છે ને ચૈતરભાઈ અમને ગમે. કોઈનું પણ ગરીબનું કામ હોય ને એ એ કોઈ નાત જાત નહીં જોઈએ એને કામ કરે એટલા માટે ગમે.
એમની પર જે કેસ થયો તો એ બાબતે શું માનો?
એ ખોટો કેસ કરેલો છે, એ તો ખોટી રીતે ફસાવવા માટે કરેલું છે.
ચૈતરભાઈને જે આ જે કેસ થવાથી લોકચાહના વધી કે ઘટી?
વધી ગયેલી છે, ઉલટી ડબલ થઈ ગયેલી છે. હા, જેટલા હતા એના કરતા ડબલ થઈ ગયેલા છે.
જે અલગ અલગ વિસ્તાર જે છે આદિવાસી વિસ્તારમાંથી મહિલાઓ છે એમની સાથે આપણે ખાસ વાત કરીશું કે એમનું શું કેવું છે. બેન, કયા ગામથી આવ્યા છો?
બોગજ. હા.
ખાસ ચૈતરભાઈને સમર્થન કરવા છે, શું કહેશે? એમના ગામના
હા હા, બહુ ખુશી છે. બધું જ કામ કામ કરે છે એટલે સારું લાગે.
બગજના બગજ.
ચૈતરભાઈના ગામના જ છો? તો ખાસ ચૈતરભાઈ કેમ ગમે?
સારા જ ગમે, સારા ગમે. હા.
તો તમે જો કે જે સમગ્ર વિસ્તારમાં જે આ રેલી સ્વરૂપે અને મોટી સંખ્યામાં લોકો ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જોડાયા છે. જોઈ શકો છો કે જે દૂર દૂરના વિસ્તારમાંથી જે લોકો આવ્યા છે, ખાસ કરીને જે સમગ્ર વિસ્તાર આપણે બતાવીશું, આ વિસ્તાર જે છે મૂવીનો જે વિસ્તાર છે, મૂવીના વિસ્તારની અંદર મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે. ચૈતરવસાવા જે વડોદરા જેલમાંથી છૂટ્યા બાદ તેઓ ત્યાંથી અલગ અલગ રસ્તા પરથી પસાર થઈને જે આ જગ્યા જે છે એ મૂવીનો જે વિસ્તાર છે ત્યાં તેઓ આવ્યા છે. લોકો તેમની સાથે જોડાયા છે. ત્યારે યુવાનો સાથે પણ આપણે વાત કરીને લોકોનું શું કહેવું છે તે પણ આપણે ખાસ વાત કરી. તે તો તમે જોયું કે ચૈતર વસાવાના સમર્થનમાં યુવાનો મોટી સંખ્યામાં અત્યારે જોડાયા છે. નરેન્દ્ર પેપરવાલા, ગુજરાત તક, નર્મદા.